નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગુજરાતમાં વરઘોડો શબ્દ એ લગ્ન પ્રસંગ સિવાય પણ ઉપયોગમાં આવતો શબ્દ છે. છેલ્લા ઘણાય સમયથી અપરાધીઓને ગુનાના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કરવાની ઘટનાને વરઘોડો શબ્દના ઉપનામથી ઓળખવામાં આવે છે. પરંતુ ગઈકાલે સુરતના કુખ્યાત ચિરાગ ગોટીનો કદાચ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર કાયદેસરનો ઢોલ નગારા સાથે વરઘોડો કાઢવામાં આવ્યો. આપણે સૌ જાણીએ છીએ કે ચિરાગ ગોટીના વિડીયો વાયરલ થયા, લોકોમાં એક આક્રોશ ફાટી નીકળ્યો કે આ તે કઈ રીતનો ન્યાય છે, કઈ રીતની કાયદેસરની વ્યવસ્થા છે કે એક વ્યક્તિ સમગ્ર તંત્રને બાનમાં લઈ લે છે, તેને મન ફાવે તેની મિલકત હડપી લે છે, તેને મન ફાવે તેને ઢોર માર મારે છે અને તંત્ર કશું કરી શકતું નથી. તેના વિડીયો વાયરલ થયા, લોકોમાં આક્રોશ જાગ્યો. હવે તંત્રને ફરજ પડી, 8 મહિનાથી ફરાર ચિરાગ ગોટી અચાનક હાજર થાય છે અને તેની સામે કાર્યવાહીનો દોર શરૂ થાય છે. અને તે દોરની અંદર ગઈકાલે જે વિસ્તારની અંદર ચિરાગ ગોટીનું સામ્રાજ્ય કહેવાય છે તેવા વિસ્તારની અંદર ફાટેલા કપડાં, ઢોલ નગારા અને લોકોના ટોળે ટોળા વચ્ચે અને બેનરો સાથે પોલીસ તંત્ર દ્વારા ચિરાગ ગોટીનો કાયદેસરનો વરઘોડો કાઢવામાં આવ્યો. એક રીતે જોઈએ તો અપરાધીઓની અંદર આ વાત ભય ઉત્પન્ન કરવા માટે હોઈ શકે અને અપરાધીઓએ આવી ઘટનાથી ભયભીત થવું જ જોઈએ. પરંતુ અહીં પ્રશ્ન એ થાય છે કે આ ખરેખર જન આક્રોશને ઠારવા માટેનું તંત્રનું એક લોકરંજક પગલું તો નથી ને? કારણ કે લોકોની અંદર દબાયેલો આક્રોશ અવળી દિશા પકડે તો નેતાઓને નુકસાન થાય, તેઓ નબળા દેખાય. એક સૂત્ર વચ્ચે આવ્યું હતું, મજબૂત નેતા નિર્ણાયક સરકાર. હવે આવી ઘટનાઓ બનવા લાગે, બને જ છે. ગુજરાતમાં અનેક જગ્યાએ આવી મારામારીના, વ્યાજખોરીના, ભૂમાફિયાઓની ઘટનાઓ બને જ છે, પરંતુ આટલો બધો આક્રોશ ક્યારે એક સાથે બહાર આવતો નથી. હવે જો તે મતમાં કન્વર્ટ થઈ જાય તેમનો આક્રોશ, તો નેતાઓને નુકસાન થાય, એટલે તેમને કાર્યવાહી કરવી પડે. હવે જનતા માટે લોકરંજક બાબત કઈ રીતે છે? તો જે વ્યક્તિ ગામ આખાને રંજાડતો હોય, ગમે ત્યારે ગમે તેને મારપીટ કરી લેતો હોય, જેના નામ સાંભળવા માત્રથી લોકો થથરતા હોય, તેવા વ્યક્તિને રોડ પર ઉઘાડા પગે ચાલતા, ફાટેલા કપડાં, હાથમાં હાથકડી અને હાથ જોડેલી અવસ્થામાં એકદમ દયનીય અને લાચાર અવસ્થામાં જોવાથી લોકોને આત્મસંતોષ થાય કે આ એ જ વ્યક્તિ છે જે ગઈકાલ સુધી આપણને ડરાવતો હતો, આજે તે પોતે ભયભીત અવસ્થામાં છે. અમિતાભ બચ્ચનના પિક્ચર જેવી હાલત છે. એક સમય હતો જ્યારે અમિતાભ ગુંડાઓને મારે તો લોકો આનંદિત થતા અને એ રીતે આત્મસંતોષ પામતા અને અમિતાભ સુપરસ્ટાર બની ગયો, એંગ્રી યંગ મેન. એ જ રીતે આજે પોલીસે જે કામ કર્યું છે તે અનેક સામાન્ય નાગરિકોના હૃદય અને મનને શાતા આપનારું બન્યું અને લોકોને સંતોષ થયો. આના કારણે, આ વરઘોડાના કારણે પીડિત, વંચિત અને દબાયેલા લોકો હરખાણા કે સરકાર આવી કાર્યવાહી કરી શકે છે, પોલીસ આવું કામ કરે છે અને ગુંડાઓને મારે છે. તેઓ અંદરથી હરખાણા, નેતાઓ પણ હરખાણા, પોલીસ પણ હરખાણા. તેમના જે ઇન્ટરવ્યૂ તમે જોવો, કોઈ શુભ પ્રસંગની ઉજવણી કરતા હોય તેવી રીતે પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે. બિફોર આફ્ટરના વિડીયો તેઓ મીડિયામાં પ્રસારિત કરી રહ્યા છે. નેતાઓ હરખાણા કે ભાઈ આપણા માથેથી ઘાત ગઈ, આપણે કાર્યક્ષમ છીએ, આપણે મજબૂત નેતા નિર્ણાયક સરકાર છીએ, આપણે નિર્બળ નેતા લાચાર સરકાર નથી, એવું આપણે લોકોને સાબિત કરી દીધું.
તો તેઓ પણ હરખાણા. આવા ચિરાગ ગોટી જેવા લોકોની પાછળ કોઈક ને કોઈક સૂત્રધાર હોય છે. જે ગુંડા તત્વો જે નાના નાના સાપોલિયા હોય તેને મોટા બોરિંગમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે. તેમની સામે ફરિયાદ થાય, પોલીસ કાર્યવાહી કરે તો તેમને છોડાવે, વળી પાછો તે આવી રીતના નીકળી જાય. આમ વારંવાર ઘટનાઓ ઘટતા ઘટતા તે પોલીસની ઉપરવટ જઈ બેસે, કાયદાથી ઉપર થઈ જાય અને છેલ્લે આવો કુખ્યાત મોટો ગુનેગાર થઈ જાય. તેને પ્રથમ ગુના વચ્ચે વખતે જ જો રોકી દેવામાં આવ્યો હોય તો તે આવડો મોટો ગુનેગાર ના થાય. ચિરાગ ગોટી માત્ર પ્યાદું હોઈ શકે અને આવા અનેક પ્યાદાઓ ગુજરાતમાં છે જેમની પાછળનો સૂત્રધાર પણ હરખાય કે ચાલો મારું કામ પતી ગયું, લોકોનો આક્રોશ આના પર ઠલવાઈ ગયો, હવે મારે નવા પ્યાદાની શોધ કરવાની છે, અને થઈ જ ગઈ હશે. હજુ પણ વ્યાજખોરી ચાલુ જ હશે, હજુ પણ ક્યાંય ને ક્યાંય જમીન ખાલી કરાવવામાં, પચાવી પાડવામાં આવા તત્વોનો ઉપયોગ થતો રહેશે. બુટલેગરો હશે, પેડલરો હશે, ડ્રગ્સના પેડલરો હશે, આ બધું ચાલુ રહેવાનું છે. ચિરાગ ગોટીના વરઘોડાથી આ બધું અટકી જવાનું નથી, કારણ કે આ એકમાત્ર વરઘોડો નીકળ્યો છે. છેલ્લા એક વર્ષની અંદર ગુજરાતમાં ઘટેલી ઘટનાઓ જુઓ, મારામારી, હત્યા, લૂંટ, આમાંથી વગદાર લોકોનો ક્યારે કેટલો વરઘોડો નીકળ્યો. આ તો ચિરાગ ગોટીનું દૂધ ઉફાણે આવ્યું, લોકોમાં જનાક્રોશ ફાટવાની તૈયારીમાં આ દૂધ ઉભરાઈ જાય એવી પરિસ્થિતિ થઈ ત્યારે આ કાર્યવાહી કરવામાં આવી છે. આવી કાર્યવાહી દરેક ગુંડાઓ સામે થવી જોઈએ તો દારૂ મળતો બંધ થઈ જાય. આજે દારૂ મળે છે, ભૂમાફિયાઓ કબજા કરે છે, ડ્રગ્સના પેડલરો જોવા મળે છે. આ ચિરાગ ગોટી પર ડ્રગ્સનો કેસ છે, તેણે તેના ભાગીદારની ગાડીમાં ડ્રગ્સ મુકાવ્યું હતું, તો ડ્રગ્સ આવ્યું ક્યાંથી? ગુજરાતમાં ડ્રગ્સ આવે છે ક્યાંથી? એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે આ એક લોકરંજક પગલું છે, પરંતુ અહીંયાથી નહીં અટકી જતા. સરકાર ખરેખર જો ગુનાખોરીને અટકાવવા માગે છે તો તેમના સૂત્રધારો પર પણ કાર્યવાહી જરૂરી છે. આવા લોકોની પાછળ રહેલી રાજકીય શેહ, રાજકીય પીઠબળ અને ભ્રષ્ટ અધિકારીઓ સાથેની તેમની સાઠગાંઠના નેક્સસને જ્યાં સુધી તોડી પાડવામાં નહીં આવે ત્યારે આ એક ચિરાગ ગોટી અત્યારે જેલ ભેગો થયો છે, તેને હ્યુમિલેટ કરવામાં આવ્યો છે, તેવા તો અસંખ્ય ચિરાગ ગોટીઓ અત્યારે ગુજરાતમાં આટા મારી રહ્યા છે અને તેઓ પણ સાપોલિયામાંથી બોરિંગ થવા તત્પર છે. સરકારની જો ખરેખર મનસા હોય, ઈચ્છા શક્તિ હોય તો આવા દરેક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવે અને આવી જ કાર્યવાહી કરવામાં આવે તો કદાચ ગુજરાતમાં ગુનાખોરી નાબૂદ થઈ શકે. બાકી આવા લોકરંજક પગલાઓથી મૂળ સમસ્યાનું નિદાન ક્યારેય થવાનું નથી, નિરાકરણ ક્યારેય થવાનું નથી. આ એક કાર્યવાહી થઈ છે, એ કાર્યવાહીને અંજામ સુધી લઈ જવાની, દાખલારૂપ સજા કરાવવાની જવાબદારી પોલીસની છે. કારણ કે આટલા કાર્યવાહી પછી જો તેને ભવિષ્યમાં જામીન મળી જશે તો ફરી તેમને હવે બીજું કોઈ કામ ન આવડે એટલે તે આ જ કામ કરશે. અને હવે તો તેનું નામ પણ ખૂબ મોટું થઈ ગયું છે. એટલે આવી આવી કાર્યવાહીઓ નિરંતર થાય અને તેમને અદાલતના કઠેડામાં ઊભા રાખી અને યોગ્ય સજા થાય. જેલની અંદરની પણ વ્યવસ્થાઓ થોડી ઓછી થાય, ત્યાં પણ ખૂબ વ્યવસ્થાઓ થઈ જતી હોય છે, તેમને વીઆઈપી સુવિધાઓ મળી જતી હોય છે. જેલને વાસ્તવિક જેલ બનાવવામાં આવે અને જેલમાં જવાનો ભય ગુનેગારોને લાગે ત્યારે જ ગુજરાતમાંથી ગુનાખોરી નાબૂદ થશે તે નિશ્ચિત છે. જય હિન્દ, જય ભારત.